આજની ચર્ચાનો વિષય ઘર માટેની એક નવીન પાવર ટેકનોલોજી છે. આપણી પાસે PuREPower Home નામના એક ઉત્પાદન વિશેના કેટલાક સ્ત્રોત છે અને દસ્તાવેજો દાવો કરે છે કે આ ઉપકરણ ભારતમાં ઘરના પાવર બેકઅપની સમસ્યાને હંમેશા માટે બદલી નાખશે.
ચોક્કસ. અને શરૂઆત કરતા પહેલા એક વાત સ્પષ્ટ કરી દઉં. આ કોઈ સામાન્ય ઇન્વર્ટર બેટરી સિસ્ટમ નથી જે આપણે વર્ષોથી જોતા આવ્યા છીએ. આપણે એક એવી ટેકનોલોજી વિશે વાત કરી રહ્યા છીએ જે ઇન્વર્ટર, બેટરી, સોલર કનેક્ટિવિટી અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ, આ બધું જ એક જ બોક્સમાં લઈ આવે છે. કંપની આને હેશટેગ પાવર ઓફ વન એટલે કે એકની શક્તિ કહે છે.
એકની શક્તિ, હમ સાંભળવામાં તો આકર્ષક લાગે છે, પણ કોઈ પણ નવી વસ્તુની જરૂરિયાત સમજવા માટે પહેલા જૂની વ્યવસ્થાની સમસ્યાઓ સમજવી પડે. તો ચાલો ત્યાંથી જ શરૂ કરીએ. ભારતીય ઘરોમાં દાયકાઓથી જે પાવર બેકઅપ સિસ્ટમ વપરાય છે, એમાં ખરેખર તકલીફ શું છે?
તકલીફ એક નહીં, અનેક છે. આપણે બધા એ દ્રશ્યથી પરિચિત છીએ. ઘરના કોઈ ખૂણામાં પેલો મહેમાન જે ક્યારેય જતો નથી અને સૌથી વધુ જગ્યા રોકે છે, આપણી જૂની ભારેખમ લીડ એસિડ બેટરી.
હા, બિલકુલ.
તેની સાથે એક ઇન્વર્ટરનું બોક્સ અને આ બધાને જોડતા વાયરોનું ગૂંચળું. તે દેખાવમાં તો ખરાબ લાગે જ છે, પણ તેની સાથે ઘણી બધી માથાકૂટ પણ જોડાયેલી છે.
સાચી વાત છે. અને એ બેટરીમાંથી આવતી વિચિત્ર ગંધ અને વારંવાર પાણી ભરવાની ઝંઝટ તો અલગ. પણ તમે કાર્યક્ષમતાની દૃષ્ટિએ વાત કરી રહ્યા છો, ખરો ને?
બિલકુલ. સૌથી મોટી સમસ્યા એ છે કે આ પરંપરાગત સિસ્ટમ્સ ભારે લોડ ઉઠાવી જ નથી શકતી. દાખલા તરીકે, ઉનાળામાં રાતે પાવર જાય અને તમે ભૂલથી પણ એર કન્ડિશનર ચાલુ કરી દીધું.
તો બધું બંધ?
હા, આખી સિસ્ટમ ટ્રીપ થઈ જાય. ગીઝર કે પાણીની મોટર ચલાવવાનો તો વિચાર પણ ન કરી શકાય. આ સિસ્ટમ્સ ફક્ત લાઇટ, પંખા અને ટીવી જેવી સામાન્ય વસ્તુઓ માટે જ બની છે.
એટલે કે પાવર બેકઅપ હોવા છતાં પણ આપણે અમુક સુવિધાઓથી વંચિત રહીએ છીએ. આ તો સમાધાન કરતાં વધુ સમજાણકારી વ્યવસ્થા લાગે છે.
તમે સાચો શબ્દ વાપર્યો, સમાધાન. ગ્રાહકે હંમેશા સમાધાન કરવું પડ્યું છે. આ સિવાય તેની કામગીરી પણ અ, એટલી ભરોસાપાત્ર નથી હોતી અને તેમાં છુપાયેલા ખર્ચ પણ હોય છે. ક્યારેક ઇન્વર્ટર બગડે, ક્યારેક બેટરી, બંને માટે અલગ અલગ મિકેનિક બોલાવવા પડે. આ બધું ગ્રાહક માટે એક માથાનો દુખાવો બની જાય છે.
બરાબર. તો આ બધી સમસ્યાઓના જવાબમાં PuREPower Home આવે છે. તમે કહ્યું કે તે ઓલ ઇન વન છે. આનો વ્યવહારિક અર્થ શું થાય?
શું તે ખરેખર આ બધી ઝંઝટને દૂર કરે છે?
હા, ઓલ ઇન વનનો સાચો અર્થ જ એ છે કે તે આ બધી જ જટિલતા અને માથાકૂટને દૂર કરે છે. કલ્પના કરો કે હવે તમારે અલગ અલગ ઉપકરણો ખરીદવાની, તેને જોડવા માટે ઇલેક્ટ્રિશિયન શોધવાની કે જુદા જુદા વેન્ડર્સ સાથે વોરંટી માટે લડવાની જરૂર નથી. બધું જ એક આકર્ષક, દિવાલ પર લગાવી શકાય તેવા યુનિટમાં સમાયેલું છે.
એક મિનિટ, દિવાલ પર? એટલે પેલી ભારેખમ બેટરીની જેમ જમીન પર જગ્યા નહીં રોકે? સ્ત્રોતોમાં એક ચિત્ર છે જેમાં સોલર પેનલવાળા ઘરની દિવાલ પર એક સુંદર ઓરેન્જ અને સફેદ રંગનું યુનિટ લાગેલું છે. શું તે આ જ છે?
એ જ છે. તેની ડિઝાઇન જ એવી રીતે કરવામાં આવી છે કે તે આધુનિક ઘરોના ઇન્ટિરિયરનો એક ભાગ લાગે, કોઈ મજબૂરી નહીં. અને એક યુનિટની અંદર ઉચ્ચ પ્રદર્શનવાળી લિથિયમ બેટરી, એક hybrid solar inverter, advanced inverter કાર્યક્ષમતા અને આ બધાને ચલાવવા માટે એક સ્માર્ટ એઆઈ બ્રેન, બધું જ સંકલિત છે.
આ બધું ટેકનોલોજીની દ્રષ્ટિએ તો ખૂબ પ્રભાવશાળી છે, પણ એક સામાન્ય ગ્રાહક તરીકે મારા મનમાં પ્રશ્ન આવે કે શું આ દરેક માટે છે? માની લો કે કોઈ વન બીએચકે ફ્લેટમાં રહે છે અને કોઈ મોટા બંગલામાં, તો બંનેની જરૂરિયાત તો ખૂબ અલગ હોય.
ખૂબ જ સારો અને વ્યવહારુ પ્રશ્ન છે અને તેનો જવાબ હા છે. કંપનીએ દરેક ભારતીય ઘરની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને અલગ અલગ મોડલ્સ બનાવ્યા છે. તે એક સાઇઝ બધાને ફિટવાળી વિચારધારા નથી અપનાવતા.
તો આ મોડલ્સને આપણે કેવી રીતે સમજી શકીએ? શું તમે તેને સરળ ભાષામાં સમજાવી શકો કે કયું મોડેલ કોના માટે યોગ્ય છે?
ચોક્કસ. ચાલો તેને વાસ્તવિક ઉદાહરણોથી સમજીએ. સૌથી નાનું મોડેલ છે ત્રણ કેવીએનું. આનો અર્થ એ છે કે જો તમે શહેરના કોઈ ફ્લેટ કે નાના ઘરમાં રહો છો, તો આ મોડેલ તમારા ઘરની લાઇટ, પંખા, ટીવી, ફ્રિજ અને કમ્પ્યુટર જેવી બધી જરૂરી વસ્તુઓ સરળતાથી ચલાવી શકે છે.
ઓકે. અને જો મારું ઘર થોડું મોટું હોય, દાખલા તરીકે થ્રી બીએચકે, અને મારે એસી પણ ચલાવવું હોય તો?
તો તમારા માટે ફાઇવ કેવીએનું મોડેલ છે. આ મોડેલનો અર્થ એ છે કે પાવર જાય ત્યારે તમે ઘરની બધી સામાન્ય વસ્તુઓની સાથે સાથે એક પોઈન્ટ પાંચ ટનનું એર કન્ડિશનર પણ આરામથી ચલાવી શકો છો.
સાચે? જૂના ઇન્વર્ટર પર તો આ શક્ય જ નહોતું.
બિલકુલ. જ્યારે જૂના ઇન્વર્ટર પર એસી ચલાવવાનો વિચાર પણ ના કરી શકાય.
આ ખરેખર ગેમ ચેન્જર છે. અને એનાથી પણ મોટા ઘરો માટે, ધારો કે મારે બે એસી અને પાણીની મોટર એક સાથે ચલાવવા હોય, તો શું તે શક્ય છે?
બિલકુલ શક્ય છે. મોટા બંગલા કે વિલા માટે બાર કેવીએનું મોડેલ છે, જે એક કરતાં વધુ એસી અને અન્ય ભારે ઉપકરણોને એક સાથે ચલાવી શકે છે.
અને એનાથી પણ આગળ તેમની પાસે વીસ કેવીએનું મોડલ છે, જે એટલું શક્તિશાળી છે કે તે નાની ઓફિસ અથવા તો રહેણાંક બિલ્ડિંગની લિફ્ટ માટે પણ બેકઅપ આપી શકે છે.
અચ્છા, એટલે કે હવે પાવર કટમાં લિફ્ટમાં ફસાઈ જવાનો ડર પણ નહીં રહે.
હા, બરાબર.
તમે શરૂઆતમાં સ્માર્ટ એઆઈ અને એપ કંટ્રોલનો ઉલ્લેખ કર્યો હતો. આ સાંભળવામાં ખૂબ હાઈટેક લાગે છે. શું તે વાપરવામાં પણ એટલું જ જટિલ છે? ગ્રાહકને તેનાથી શું ફાયદો થાય?
જરા પણ જટિલ નથી. ઉલટાનું તે વસ્તુઓને વધુ સરળ બનાવે છે. આ સિસ્ટમનું મગજ તેનું એઆઈ અને તેની સ્માર્ટ એપ છે.
શું આ બધી માહિતી પર નજર રાખવા માટે કોઈ સરળ રસ્તો છે? જેમ કે ફોન પર કોઈ એપ જ્યાં બધું લાઈવ જોઈ શકાય?
એક મિનિટ, એટલે કે હું મારા ફોન પરથી જોઈ શકું કે મારા ઘરનું ગીઝર કેટલી વીજળી વાપરી રહ્યું છે, ભલે હું ઓફિસમાં બેઠી હોઉં? બિલકુલ. અને એટલું જ નહીં, તમે જોઈ શકો છો કે સોલર પેનલમાંથી કેટલી વીજળી બની રહી છે, બેટરી કેટલી ચાર્જ છે અને ગ્રીડમાંથી કેટલી વીજળી વપરાઈ રહી છે. બધું જ તમારી આંખો સામે, પારદર્શક રીતે.
હમ
પણ ખરી જાદુગરી તો હવે શરૂ થાય છે. આ એપમાં ટાઈમ ઓફ ડે એટલે કે ટીઓડી સેટિંગ્સ છે.
ટીઓડી સેટિંગ્સ, એ શું છે?
આને એક સ્માર્ટ ખરીદી કરનાર તરીકે વિચારો. જેમ આપણે શાકભાજી સવારે સસ્તા બજારમાંથી ખરીદી લઈએ અને સાંજે મોંઘી લારી પરથી લેવાનું ટાળીએ, તેમ આ સિસ્ટમ રાત્રે જ્યારે વીજળીના ભાવ સસ્તા હોય ત્યારે ગ્રીડમાંથી ખરીદી કરી લે છે, એટલે કે બેટરી ચાર્જ કરી લે છે.
ઓકે.
અને સાંજે પીક અવર્સમાં જ્યારે વીજળીના ભાવ સૌથી વધુ હોય ત્યારે તે ગ્રીડમાંથી વીજળી લેવાનું બંધ કરી દે છે અને પોતાની સ્ટોર કરેલી વીજળી વાપરે છે. તમારે કંઈ જ કરવાનું નથી, બસ વીજળીનું બિલ ઓછું આવતું જોવાનું છે.
વાહ, એટલે કે આ ઉપકરણ માત્ર પાવર કટની રાહ નથી જોતું, પણ દરરોજ વીજળીના ભાવના ઉતાર ચઢાવનો ફાયદો ઉઠાવીને મારા પૈસા બચાવે છે. મારું ઇન્વર્ટર હવે મારા માટે કમાણી કરી રહ્યું છે. આ તો એક નિષ્ક્રિય ઉપકરણમાંથી એક સક્રિય ઊર્જા મેનેજરમાં પરિવર્તન છે.
તમે બિલકુલ સાચું સમજ્યા. અને આ તો ફક્ત એપની વાત થઈ. તેનું ક્લાઉડ એઆઈ તો એનાથી પણ એક પગલું આગળ છે. તે સતત તમારા વીજળી વપરાશની પેટર્ન શીખે છે. તેને ખબર પડી જાય છે કે તમે સામાન્ય રીતે ક્યારે એસી ચલાવો છો, ક્યારે વોશિંગ મશીન વાપરો છો, અને એ મુજબ તે બેટરીના ચાર્જિંગ અને ડિસ્ચાર્જિંગને ઓપ્ટિમાઇઝ કરે છે. તે ભવિષ્યમાં કોઈ ખામી આવવાની હોય તો તેની આગાહી પણ કરી શકે છે અને ઓવર the air એટલે કે ઓટીએ અપડેટ્સ દ્વારા સિસ્ટમનું સોફ્ટવેર જાતે જ અપગ્રેડ કરી દે છે, બરાબર તમારા સ્માર્ટફોનની જેમ.
આ બધું સાંભળવામાં તો સારું લાગે છે, પણ લિથિયમ બેટરી અને એઆઈ વાળી સિસ્ટમ એટલે ખર્ચ પણ એટલો જ વધારે હશે. શું એક સામાન્ય મધ્યમવર્ગીય પરિવાર માટે પરંપરાગત ઇન્વર્ટર બેટરી કરતાં આ સોલ્યુશન આર્થિક રીતે પોસાય ખરું?
આ ખૂબ જ મહત્વનો સવાલ છે. શરૂઆતમાં તેનો ખર્ચ પરંપરાગત સિસ્ટમ કરતાં વધુ લાગે છે, એ વાત સાચી. પણ જો આપણે લાંબા ગાળાનો વિચાર કરીએ તો ચિત્ર બદલાઈ જાય છે.
પહેલું, લિથિયમ બેટરીની આવરદા લીડ એસિડ બેટરી કરતાં લગભગ બમણી હોય છે, એટલે તમારે દર ત્રણ ચાર વર્ષે બેટરી બદલવાની ઝંઝટમાંથી મુક્તિ મળે છે.
બરાબર.
બીજું, જેમ આપણે વાત કરી, ટીઓડી સેટિંગ્સ અને એઆઈ ઓપ્ટિમાઇઝેશનથી તમારા વીજળીના બિલમાં જે બચત થાય છે તે સમય જતાં શરૂઆતના ખર્ચને સરભર કરી દેશે. આ એક ખર્ચ નથી, પણ એક રોકાણ છે.
ઠીક છે, આ દૃષ્ટિકોણ સમજાયો. પણ એક બીજી વાત મનમાં આવે છે. આપણે ભારતમાં રહીએ છીએ, જ્યાં રાજસ્થાનમાં તાપમાન પચાસ ડિગ્રી સેલ્સિયસ વટાવી જાય છે અને દિલ્હીમાં શિયાળો હાડ થીજાવી દે છે. શું આ નાજુક દેખાતું મશીન આ બધું સહન કરી શકશે?
બિલકુલ. આ ઉત્પાદનની સૌથી મોટી ખાસિયતોમાંની એક એ છે કે તેને ખાસ ભારતીય પરિસ્થિતિઓ માટે જ બનાવવામાં આવ્યો છે. તેની અંદર એક ખાસ nano P C M thermal management system છે. આ એક પ્રકારની અત્યાધુનિક કુલિંગ ટેકનોલોજી છે જે લિથિયમ બેટરીને વધુ પડતી ગરમીથી બચાવે છે અને તેની સલામતી અને લાંબી આવરદા સુનિશ્ચિત કરે છે.
અને આંકડાઓની દ્રષ્ટિએ તેની તાપમાન સહનશીલતા કેટલી છે?
તે પ્રભાવશાળી છે. આ સિસ્ટમ માઇનસ ટેન ડિગ્રી સેલ્સિયસથી લઈને સાઠ ડિગ્રી સેલ્સિયસ સુધીના તાપમાનમાં કોઈ પણ જાતની તકલીફ વગર સંપૂર્ણ ક્ષમતાથી કામ કરી શકે છે.
માઇનસ દસથી સાઠ ડિગ્રી સુધી?
હા, મતલબ કે પછી તે દિલ્હીની કડકડતી ઠંડી હોય, રાજસ્થાનની સખત ગરમી હોય કે પછી ચેન્નઈનો ભેજ હોય, PuREPower Home દરેક વાતાવરણમાં વિશ્વસનીય રીતે કામ કરવા માટે સક્ષમ છે. તેની ડિઝાઇન માત્ર દેખાવમાં જ નહીં, પણ ટકાઉપણામાં પણ ભારત કેન્દ્રિત છે.
તો અંતે જો આપણે આખી ચર્ચાનો સાર કાઢીએ, તો એક પરિવારે શા માટે પરંપરાગત સિસ્ટમ છોડીને આ ઓલ ઇન વન સોલ્યુશન અપનાવવું જોઈએ? ચલો, મુખ્ય ફાયદાઓને ફરી એકવાર સ્પષ્ટ રીતે સમજીએ.
ચોક્કસ. સૌથી પહેલો અને મોટો ફાયદો છે સંપૂર્ણ સરળતા. કોઈ મૂંઝવણ નહીં. એક જ ઉત્પાદન, એક જ વોરંટી અને એક જ સર્વિસ નેટવર્ક. તમારે અલગ અલગ લોકો સાથે માથાકૂટ કરવાની જરૂર નથી.
બીજો ફાયદો જે મને ખૂબ જ ગમ્યો તે હતો સ્વિચ ઓવર ટાઈમ. તમે કહ્યું હતું કે તે ખૂબ જ ઝડપી છે.
હા, બીજો ફાયદો છે અનુભવાય નહીં તેવો સ્વિચ ઓવર. જ્યારે ગ્રીડમાંથી પાવર જાય ત્યારે આ સિસ્ટમ દસ મિલીસેકન્ડ કરતાં પણ ઓછા સમયમાં બેકઅપ શરૂ કરી દે છે.
દસ મિલી સેકન્ડ?
હા, એટલો ઓછો સમય કે તમારી આંખનો પલકારો થાય એના કરતાં પણ ઝડપી. આનો સીધો મતલબ એ છે કે જો તમે કોઈ જરૂરી ઓનલાઈન મીટિંગમાં હોવ અથવા તમારું બાળક ઓનલાઈન ક્લાસ કરતું હોય, તો પાવર જવા છતાં વાઈફાઈ બંધ જ નહીં થાય, કનેક્શન તૂટશે જ નહીં. આ જ ખરી માનસિક શાંતિ છે.
ત્રીજો ફાયદો તો સ્પષ્ટ છે, ભારે લોડ ચલાવવાની ક્ષમતા. એસી, ગીઝર, પંપ, ફ્રિજ અને લિફ્ટ જેવા ઉપકરણોને આત્મવિશ્વાસ સાથે ચલાવે છે, જે જૂની સિસ્ટમ માટે અશક્ય હતું.
બરાબર.
ચોથો ફાયદો એ છે કે તે ભવિષ્ય માટે તૈયાર છે. માની લો કે ભવિષ્યમાં તમારા ઘરમાં વીજળીનો વપરાશ વધે, તો તમારે આખી સિસ્ટમ બદલવાની જરૂર નથી. તમે સરળતાથી વધુ યુનિટ્સને સમાંતર કે શ્રેણીમાં જોડીને તેની ક્ષમતા વધારી શકો છો. તે એક મોડ્યુલર સિસ્ટમ છે.
અને છેલ્લે, પાંચમો અને સૌથી સ્માર્ટ ફાયદો, એઆઈ દ્વારા સંચાલિત કાર્યક્ષમતા અને બચત. તે માત્ર બેકઅપ નથી આપતું, પણ તમારી આદતો શીખીને દરરોજ તમારા પૈસા પણ બચાવે છે.
ટૂંકમાં, તે સરળતા, શક્તિ, બુદ્ધિમત્તા અને બચત, આ બધું એકસાથે આપે છે.
સ્પષ્ટ છે કે PuREPower Homeનો હેતુ ઘરની પાવર બેકઅપ સિસ્ટમને અલગ અલગ જટિલ ઉપકરણોના સમૂહમાંથી એક સરળ, સ્માર્ટ અને શક્તિશાળી યુનિટમાં પરિવર્તિત કરવાનો છે. તે ખરેખર હેશટેગ પાવર ઓફ વનની વિભાવનાને સાકાર કરે છે, જ્યાં એક જ ઉપકરણ બહુવિધ સમસ્યાઓનું સમાધાન લાવે છે.
સાચું કહ્યું. આ એક એવા ભવિષ્ય તરફનું પગલું છે જ્યાં સરળતા, વિશ્વસનીયતા અને આધુનિક બુદ્ધિમત્તા ભેગા મળીને દરેક ઘરને ભવિષ્ય માટે સ્માર્ટ અને તૈયાર બનાવે છે.
જ્યારે આપણી ઊર્જા પ્રણાલીઓ આપણા વપરાશની પેટર્ન શીખીને વધુ સ્માર્ટ બની રહી છે, ત્યારે તે એક વિચારને જન્મ આપે છે. ભવિષ્યમાં આપણા ઘરો આપણી કઈ કઈ જરૂરિયાતોનું અનુમાન લગાવીને તેને આપમેળે પૂરી કરશે. ઊર્જા વ્યવસ્થાપન તો કદાચ માત્ર શરૂઆત છે.